સુરતના કોસંબામાં પીપોદરા કોપર વાયર ચોરીની ઘટનામાં દસ પોઈન્ટ છવ્વીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ પણ વોન્ટેડ છે. માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ઔદ્યોગિક એકમમાં આવેલ ટ્રાન્સફોર્મર બનાવતી ફેક્ટરીમાંથી બારીની ગ્રીલ તોડી તેમાંથી નવસો કિલો ઉપરાંત કોપર વાયરની ચોરીની ઘટનાની અંદર સુરત જિલ્લા પોલીસની સંયુક્ત ટીમે બાતમીના આધારે ટેમ્પોમાં લઈ જવાતા ચોરીના કોપરના વાયરના જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે પાયલોટિંગ કરતી કાર અને અન્ય મુદ્દામાલ કબજે કર્યો છે. પીપોદરા ટ્રાન્સફોર્મર બનાવતી ફેક્ટરીની ગ્રીલ તોડી આઠ લાખ ચાલીસ હજારથી વધુના કોપર વાયરની ચોરીની ઘટના બની હતી. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી છસો સાઠ કિલોગ્રામ, જેની કિંમત પાંચ લાખ એકસઠ હજાર થાય તેવા કોપર વાયર રિકવર કર્યા છે. હાલ પોલીસે મોહમ્મદ સદામ હુસેન, મોહમ્મદ તુફિક કરીમ શાહ અને સપાત અસરુ ફકીરની ધરપકડ કરી છે. આ ગુનામાં ત્રણ આરોપીઓ વોન્ટેડ છે, જેમાં લક્ષ્મણ, ગફર અને અમરામ મારવાડી ત્રણેય હાલ ફરાર થતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના કલાક એક પંદરથી ત્રણને ચાલીસ દરમિયાન એક ચોરીની ઘટના, જે પીપોદરામાં આવેલી એક્ટિવ ઇલેક્ટ્રોનિક નામની ફેક્ટરી આવેલી છે, ત્યાં કોપર વાયર જેનો વજન નવસો ને ઓગણએંસી કિલોગ્રામ, જેની કુલ કિંમત આઠ લાખ ચાલીસ હજારની ચોરીની ઘટના બનાવ બનેલી. તેની તાત્કાલિક કોસંબા પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા કોસંબાની ટીમો બનાવી એક્શન પ્લાન કરવામાં આવેલો ગુનો ડિટેક્ટ કરવા માટે. ગઈકાલે કોસંબા પોલીસ તથા એલસીબીના માણસોને માહિતી મળેલી કે આ ચોરીમાં ગયેલો મુદ્દામાલ વેચાણ અર્થે અંકલેશ્વર તરફ જઈ રહેલો છે, જેથી તાત્કાલિક કોસંબા બ્રિજ નીચે નાકાબંધી કરવામાં આવેલી. નાકાબંધી દરમિયાન પાયલોટિંગ કરતી એક સ્વિફ્ટ કાર તથા એક છોટા હાથી ગાડી મળી આવી, જે શંકાસ્પદ હાલતમાં હોય તેમાં ચેક કરતા ચોરીમાં ગયેલો કોપર વાયર હોય જેની અને તેમાં હોય ઈસમોએ કબૂલાત કરેલી કે આ ચોરીનો વાયર છે અને અંકલેશ્વર તરફ વેચવા જઈ રહ્યા છે. જે ગાડીમાં રહેલો કોપર વાયર જેની છસો ને સાઠ કિલો, જેનો કિંમત પાંચ લાખ એકસઠ હજાર તથા ટાટા છોટા હાથી જેની કિંમત દોઢ લાખ તથા મારુતિ સ્વિફ્ટ ગાડી તેની કુલ કિંમત ત્રણ લાખ રૂપિયા એમ મળી કુલ મુદ્દામાલ દસ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે. અને વિધિ પાયલોટિંગ કરનાર ઈસમ તથા અન્ય બે ઈસમો જે છોટા હાથી ગાડીમાં હોય તેમની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવેલી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટ દ્વારા ત્રણ આરોપીના ચાર દિવસના રિમાન્ડ મળેલ છે અને હાલ આ ચોરી કરનાર ચાર આરોપી વોન્ટેડ હોય જેની હાલ તપાસ ચાલુ છે.
Nirmal Patel, S twenty four news, Kosamba.